Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચથી વડોદરા શહેરમાં ડ્રગ્સની ડિલિવરી કરવા આવતા ઈસમને માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના કોમર્શિયલ જથ્થો ત્રાણું પોઈન્ટ ત્રણસો દસ ગ્રામ કિંમત રૂપિયા નવ લાખ તેત્રીસ હજાર સો તથા અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર છસો ચૌદના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. સૂચના આધારે વડોદરા શહેરમાં માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ તથા હેરાફેરીનો ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા S O G police inspector S D Ratda નાઓને અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શંકાસ્પદ ઈસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ જતીનકુમાર રવિન્દ્રભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ભરૂચમાં રહેતો સાદિક મહેબૂબ શેખ નાનો વાદળી કલરની એક્ટિવા રજિસ્ટર નંબર જીજે સોળ ઈબી પચીસ સુડતાલીસ એમડીનો માલ લઈને બપોરના સમયે જૂના પાદરા રોડ રિલાયન્સ મોલની પાછળ આવેલ ગરબા ગ્રાઉન્ડમાં ડિલિવરી આપવા આવનાર છે. જે બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને બાતમીવાળી જગ્યાએ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા બાતમીવાળી જગ્યાએ વાદળી કલરની એક્ટિવા રજિસ્ટર નંબર જીજે સોળ ઈબી પચીસ સુડતાલીસની ખરાઈ કરી શ્રીકુંજ આવાસના આઉટ હાઉસના મકાન પાસેથી સાદિક મહેબૂબ શેખ નાને પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુએ વગર પાસ પરમિટે લાયસન્સનો માદક પદાર્થ મેફેડ્રોન ત્રાણું પોઈન્ટ ત્રણસો દસ ગ્રામ ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડેલ. વધુમાં આરોપી સાદિક મહેબૂબ શેખ નાએ પોલીસથી બચવા માટે પોતાની કબજાની વાદળી કલરની એક્ટિવા રજિસ્ટર નંબર જીજે સોળ ઈબી પચીસ સુડતાલીસમાં આગળ તથા પાછળના ભાગે પ્રેસનું લખાણ રાખેલ તેમજ આરોપી પાસેથી ન્યૂઝ ચેનલનો ફોટોવાળો પોતાનો પ્રેસ રિપોર્ટર તરીકેનું I card મળી આવેલ છે. આમ સદર આરોપી વિરુદ્ધમાં જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે the NDPS act સન ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, એકવીસ સી, બાવીસ સી, ઓગણત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સાદિક મહેબૂબ શેખ, રહેવાસી મકાન નંબર બી આઠસો બાણું, સોનેરી મહેલ, જાલિયા મસ્જિદની સામે, ભરૂચ.